નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બોરસદ તાલુકાનું અલારસામાં મંડળીની અસાધારણ સભા. ચેરમેન અશોક મહિડા. અલારસામાં આજરોજ મંડળીની સાધારણ સભા યોજાઈ હતી. તેમાં મંડળીના સભ્યો દ્વારા હોબાળો કરવામાં આવ્યો હતો અને ચેરમેન અશોક મહિડાને મંડળીના સભાસદો થકી ઘેરવામાં આવ્યા હતા. સભ્યો દ્વારા હિસાબોની માંગણી કરવામાં આવી હતી. હિસાબમાં ચેરમેન અશોક મહિડા દ્વારા 20 લાખનો ભ્રષ્ટાચાર કરવાના મુદ્દે ખૂબ જ વિરોધ થતાં વાત વણસી ગઈ હતી, જેથી અશોક મહિડા સમય પારખીને સભા છોડીને ચાલ્યા ગયા હતા. સભામાં ખૂબ જ ઉગ્ર બોલાચાલી થઈ હતી અને ભારે વિરોધ થતાં ચેરમેન અશોક મહિડા સભા છોડીને જતા રહ્યા હોવાનું અલારસા ગામના લોકો દ્વારા અને સભ્યો દ્વારા જાણવા મળી રહ્યું હતું. અશોક મહિડા ચેરમેન થકી 20 લાખનો ભ્રષ્ટાચાર કરેલ છે તો જિલ્લા રજિસ્ટરમાં સભ્યો દ્વારા લેખિતમાં ફરિયાદ કરવાની હોય છે અને તપાસમાં 20 લાખની ભ્રષ્ટાચાર બહાર આવે તો કાયદેસર ગુનો નોંધી કાર્યવાહી કરવાની રહેશે, કારણ કે બીજા એમની જોડે ભ્રષ્ટાચારમાં ભાગ લીધો છે કે નહીં તેના ઉપર તેમના નામ બહાર આવી શકે છે તેવું સભાસદોનું કહેવું છે. અને આ તપાસનો વિષય છે, સાચું શું છે, ખોટું શું છે તે તપાસ કર્યા પછી જ બહાર આવી શકે છે. રિપોર્ટ દિનેશ પરમાર, બોરસદ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો like, share, bell icon, comment અને સબસ્ક્રાઈબ કરો.
આપણે આ ઉભા રહ્યા હતા, શું કામ ઉભા રહ્યા હતા? એ જ્યાં એ હાજર છે એ જ કમ્પ્લેટ, એ જ વાઘ. તમે બધા વાડવો જે નાહી ગયા એ સભ્ય હતો. સેક્રેટરી બે રાજીનામું મૂકી દે આજથી જ. આજે સભાસદો બધા સહી કરવા તૈયાર છે.
મીટિંગનો ટાઈમ કેટલા વાગ્યાનો હતો? મીટિંગ કેટલા ટાઈમ છે તમારો?
2 વાગ્યાનો ટાઈમ છે. મીટિંગ કરી નહીં અને બબાલો કરાઈ નહીં ગયા ચેરમેન. અને બસ સ્ટેન્ડે જઈને એવું કે બોનસ નાખું 15%, 20% એવું કરે.
જી, આપનું નામ?
મારું નામ બાબુભાઈ મણિભાઈ ચૌહાણ.
હાજી, અત્યારે આ શું સમસ્યા બની છે અહીંયા આગળ?
અત્યારે આ મંડળીની અંદર અમે આજે મિટિંગ રાખેલી હતી.
હાજી.
હવે મિટિંગ એટલે અમારે સભાસદોની જ મિટિંગ, દૂધ મંડળીની મિટિંગ એટલે અમારે સભાસદોની જ મિટિંગ હોય. હવે મિટિંગ દરમિયાન શું થયું કે મિટિંગ 2 વાગ્યાનો સમય હતો. ચેરમેન અને બીજા બધા ઘણા બધા આવેલા અહીંયા, પણ ચેરમેન બિન સભાસદો કે કોઈ દિવસ દૂધ નહીં રાખતા, બકરી નહીં રાખતા, એ લોકોનું આખું ચક્રવ્યૂહ બનાવી અને મિટિંગ ફ્લોપ કરવાનું કાવતરું ષડયંત્ર રચી અને મિટિંગમાં હાજર આવેલા. એટલે એમણે કહ્યું કે ભાઈ, આ ગોમ સભા જ છે. મેં એમને એમ કહ્યું કે ભાઈ, આ ગોમ સભા નહીં, આ તો દૂધ મંડળીની સાધારણ સભા, એટલે આપણા સભાસદોની જ સભા છે. તો એમણે હોબાળો કર્યો અને મિટિંગ છોડીને ચેરમેન ગતા રહ્યા. સાથે સાથે સેક્રેટરી પણ મિટિંગ છોડીને ગતા રહ્યા.
બરાબર.